નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. PGVCL રાજકોટના માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ જિલ્લામાં વીજ ચેકિંગ ડ્રાઈવ શરૂ થઈ છે, જેમાં 25 ટીમોએ વેરાવળ, સુત્રાપાડા, તાલાલા તાલુકાના વિસ્તારોમાં 732 વીજ જોડાણોની ચકાસણી કરી છે. PGVCL રાજકોટના માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ જિલ્લામાં વીજ ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં 25 ટીમોએ વેરાવળ, સુત્રાપાડા, તાલાલા તાલુકાના વિસ્તારોમાં 732 વીજ જોડાણોની ચકાસણી કરી છે, જેમાં 209 ગેરરીતિ પકડાઈ છે તો રૂપિયા 61 લાખના દંડનીય બિલ પણ ફટકારવામાં આવ્યા છે. આગામી દિવસોમાં ઝુંબેશ વધુ ગતિશીલ બને એવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે.
9366651. Fintech white.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.